અય, કાલે રજા છે ને, તો અમે બધાએ દોસ્તારોએ નક્કી કર્યું છે કે બહાર ફરવા જઈએ. એટલે એમ હાવ નક્કી નથી થઈ ગયું.
અબે સાલે.
તું જો હા પાડે ને તો હું જઈશ. જો મારા ભાઈબંધનો ફોન આવી ગયો.
સ્પીકરમાં રાખો.
હા ભાઈ.
હાલો ભાઈ, તમે બધા હવે ગોવા જઈ આવો, હું નહીં આવી શકું. મને મારી વાઈફે ના પાડી દીધી. એક નંબરની ચુડેલ છે મારી વાઈફ, મને કોઈ દી બહાર જ ન જવા દે. અને તારી જેવી તો કિસ્મત નથી અમારી. તારી વાઈફ કેટલી સારી છે, તને કોઈ દી બહાર જવાની ના ન પાડે. આવી વાઈફ તો ભાગ્યશાળીને મળે. તે આગલા જન્મમાં બહુ સારા પુણ્ય કર્યા છે, તે તને આવી વાઈફ મળી.
એ વાત તો ઘુઘા તારી હાવ સાચી છે. હા, કઈ વાંધો નહીં, હવે તો પછી મળી.
હા, પણ તમારે કઈ બાજુ જવાનું છે?
ગોવા જવાનું છે.
હા, તે જઈ આવો.
તું જો કહેતી હોય ને તો જ હો, બાકી કઈ આપણે જવાનું બહુ શોખ નહીં.
ના ના, જઈ આવો તમે, બધા જાય છે.
જો તું કહેશ એટલે જ આવશું હો.
હા હા, તમે જઈ આવો બધા હારે.
હાલો, હા ભાઈ, આપણો પ્લાન સક્સેસફુલ. હવે તું તારી વાઈફ પાસે જા, તે જે મને ડાયલોગ કીધા ને એ સેમ ટુ સેમ હું તને ડાયલોગ કહું છું. એટલે આપણે જો R O Y A L royal.
R O Y A L
શું કહેવાય આને?
ડીઝલની ટાંકી.
પેટ્રોલની ટાંકી આવે.
પણ આમાં નો પેટ્રોલ હાલે.
પેટ્રોલ જ હાલે.
તે ઓલો ગોંગલો મને કે ડીઝલ. અરે આયો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અંગ્રેજી ભાષામાં સાયલન્ટ શબ્દ આવે, તને ખબર છે?
હા, આવે જ ને.
તો એવા જ ગુજરાતી ભાષામાં પણ સાયલન્ટ શબ્દ આવે.
એમ?
હા હા, નથી ખબર?
નહીં.
જો છોકરીને જોવા જાય ને ત્યારે છોકરીના મમ્મી પપ્પા એમ કે અમારી દીકરી ગાય છે ગાય, પણ શિંગડાવાળી શબ્દ છે ને એ સાયલેન્ટ શબ્દ છે.
હમ
એવી જ રીતે છોકરીની વિદાય થતી હોય ને ત્યારે બધા પિયરિયા વાળા એવું કે બાપા ધ્યાન રાખજો, જમાઈ બાપા ધ્યાન રાખજો, પણ તમારું ધ્યાન રાખજો એ શબ્દ સાયલેન્ટ છે.
ઓય, હું તમને ડ્રેસમાં હારી લાગુ કે હાડીમાં?
રસોડામાં.